એની કલમના ઘા કદાપી પાછા ફરતા નથી.
બોલો મગધના રાજ રાજ રાજેશ્વર ભરત સમ્રાટ નરસિંહ ગુપ્તનો, નરસિંહ ગુપ્તનો.
જય.
હા, આજે કયો મુલક સર કર્યો છે કે મારા નામના જય પોકાર કરો છો? પણ આજે તો હું પણ મહારાજ મહિરગુલ સાથે સંધિ કરી આ મગધ પર તંત્ર કરવાનો દિલગીરી ભર્યો દિવસ છે, તો મારા નામના જય પોકાર સંભળાય જ નહીં.
અરે મારા વિશાળ શ્રી નામદાર, યુદ્ધ કરી, અરે યુદ્ધ કરી હાથે કરી મગધ યુવરાજ શ્રી ગુપ્તાને હાથે જાય એના કરતા, અરે એના કરતા નિર્ભર રહે એમાં ખોટું શું છે?
અરે હા, જે સિંહાસન પર હું બેઠો નથી તે સિંહાસન પર બેસનારના દુઃખની શી કિંમત હોય? વારું મગધના મંડળેશ્વરો, તમારો શું વિચાર છે?
બસ, અમારો એ જ નિર્ણય છે.
હા, મગધના લાખો મર્દોમાં માત્ર 1000, રે 1000 નહીં તો 100, અરે 100 નહીં તો એક પણ એવો મર્દ નીકળે કે આ મગધ માટે મરવા તૈયાર થાય.
અરે એવો એક પણ, એવો આ ધરતી ઉપર એવો એક પણ મરદ નથી.
અસ્તુ, જ્યારે તમોને સંધિ કરીને પરદેશીઓના હાથે લૂંટાવવાનો જ શોખ છે, અરે લૂંટાવ, વીરતા વેસાવો, પાણી ગુમાવો.
પૃથ્વી ઉપર હુણ સમ્રાટ મહેરગુલ પધારે છે.
ભલે પધારે, જીગરમાં આગ હોવા છતાં બળતા અમારા જીગરમાં આગ હોવા છતાં જીભનો વિવેક બતાવવા હાર તોરના થાળ અહીં લાવો. બળતા અમારા જીગરના સત્કાર હાજર છે, નથી ફૂલતણા હાર, નિશ્વાસના આ હાર હાજર છે. મરી ચૂકેલ છે નરસિંહ, તે સાકાર હાજર છે. રે સિંહ સામે આ સિંહનો સરદાર હાજર છે. પધારો મહારાજ. અરે પ્રધાનજી, રાજમાંથી સારી નૃતિકાને બોલાવો.
બહુ સારું.
અરે મહારાજાને પ્રણામ.
મહારાજ આસન ગ્રહણ કરો.